હાલ તાજેતરમાં જ પાદરા તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી, જે ચૂંટણીમાં ચૂંટાયેલા ગ્રામ પંચાયતના સદસ્યો, સરપંચોનો સન્માન સમારોહ પાદરા ખાતે યોજવામાં આવ્યો હતો. પાદરા તાલુકામાં કુલ ઓગણપચાસ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ત્રણ ગ્રામ પંચાયત સમરસ થવા પામી હતી, ત્યારે અન્ય છેતાલીસ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં તમામ ગામોમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાયું હતું. જ્યાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ચૂંટાઈ આવેલા સરપંચો, સદસ્યોનો સન્માન સમારોહ આજરોજ પાદરાના ધારાસભ્ય ચેતનસિંહ ઝાલા તેમજ ભાજપ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. જે કાર્યક્રમમાં છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારના સાંસદ જસુભાઈ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ સહિત પાદરા શહેર અને તાલુકા ભાજપના હોદ્દેદારો સહિત તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ચૂંટાયેલ સરપંચો, સભ્યો સહિત તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કાર્યક્રમની શરૂઆતમાં દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમમાં આવેલ મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યાં ધારાસભ્ય તેમજ સંસદ સભ્ય સાથે ભાજપ હોદ્દેદારો દ્વારા પ્રાસંગિક પ્રવચન કરવામાં આવ્યું હતું. જ્યારે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં જીતેલા સદસ્યો અને સરપંચોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય ચેતનસિંહ ઝાલા, સંસદ સભ્ય અને જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓને શુભેચ્છાઓ આપી હતી અને તેઓનું સન્માન કરાયું હતું. સાથે ગામમાં વિકાસ કરવા માટે સૂચન કરવામાં આવ્યું હતું. સાથે ટેકનોલોજીનો ઉપયોગ કરી આદર્શ ગામ બનાવવું, સાથે કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓનો લાભ તમામ ગામને મળે તે માટે સક્રિય રહેવા માટે સૂચન કરાયું હતું. સાથે તમામ સરપંચોને ગામના વિકાસ સમર્પિત થવા માટે અનુરોધ કરાયો હતો અને સાથે તમામ લોકો સાથે રહી અને ગામનો વિકાસ થાય તે બાબતે છે તે તેઓને સૂચન કરાયું હતું.
હાલમાં યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વિજેતા થયેલા સરપંચશ્રીઓ અને સભ્યશ્રીઓનો સન્માન સમારોહ તેમજ વડોદરા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રમુખ શ્રી રસિકભાઈ પ્રજાપતિનો સન્માન સમારોહનો કાર્યક્રમ આજ રોજ પાદરા ખાતે ભારતીય જનતા પાર્ટી પાદરા તાલુકા અને નગર દ્વારા યોજવામાં આવ્યો હતો, જેમાં પાદરા તાલુકાના નવનિયુક્ત સરપંચશ્રીઓ અને સભ્યશ્રીઓ એ તમામ હાજર રહ્યા હતા. તેઓનું સન્માન કર્યું છે અને સાથે આજની સન્માન સમારોહમાં ઉપસ્થિત સાંસદ શ્રી જસુભાઈ રાઠવા અને ધારાસભ્ય તરીકે મેં તેઓને આશ્વાસન આપ્યું છે કે ભારતીય જનતા પાર્ટીની બંને સરકારો સાથે ચૂંટાયેલી તમામ પાંખ, તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયત હોય, આ તમામે તમામ એ સરપંચશ્રીઓ અને સભ્યશ્રીઓને પૂરેપૂરો સહકાર આપશે અને ગામના વિકાસમાં પૂરો સહયોગ આપશે તેનું આશ્વાસન.